હાલો મિત્રો સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં અને આજે તારીખ છે ત્રીસ માર્ચ બે હજાર પચીસ અને આપણે આવી ગયા બપોરની હરાજીનો ભાવ જાણવા તો તમે જોઈ શકો બપોરની હરાજીનું આજે ઘણું બધું બકાલું આવી ગયું છે હા એક નંબર ફુલાવર છે જેનો ભાવ એકસો વીસ રૂપિયાથી લઈને દોઢસો રૂપિયા સુધી ભારી છે આ એક નંબર કોબી છે જેનો ભાવ ચાલીસ રૂપિયા થી લઈને પચાસ રૂપિયા સુધી ઉધળી ભારી વેસાય છે આ એક નંબર વાલ છે જેનો ભાવ ત્રીસ રૂપિયા થી ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર બાજરીયું રીંગણું છે જેનો ભાવ પચીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર વટાણા છે જેનો ભાવ પચીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર મરસા જેનો ભાવ દસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર પુરિયા ચોરા છે જેનો ભાવ સિતે રૂપિયાથી લઈને એસી રૂપિયા સુધી કિલો વેસાય છે આ એક નંબર લીંબુ છે જેનો ભાવ એકસો દસ રૂપિયા થી લઈને એકસો ત્રીસ રૂપિયા સુધી કિલો વેસાય છે આ એક નંબર દેશી ગાજર છે જેનો ભાવ દસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેસાય છે આ એક નંબર ગુલાબી રીંગણા હે જેનો ભાવ ત્રીસ રૂપિયા થી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર દેશી કારેલા છે જેનો ભાવ પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ ખાડો ગોટો રીંગણા હે જેનો ભાવ દસ રૂપિયા થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર વિલાયતી ગાજર છે જેનો ભાવ પંદર રૂપિયા થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે નંબર છે જેનો ભાવ પચીસ રૂપિયા થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર લાલ મરચા છે જેનો ભાવ ચાલીસ રૂપિયા થી લઈને પિસ્તાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર મરસું છે ગોલર જેનો ભાવ દસ રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર તુરિયા છે જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પિસ્તાલીસ રૂપિયા સુધી કિલો વેસાય છે આ એક નંબર લીલી હળદર છે જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર શક્કરિયા છે જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેસાય છે આ એક નંબર તુવેર છે જેનો ભાવ ચાલી રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેસાય છે આ એક નંબર અહીની વાલોર છે જેનો ભાવ પાંત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેસાય છે આ એક નંબર સરગવો છે જેનો ભાવ સિતે રૂપિયાથી લઈને સો રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર ભીંડો છે જેનો ભાવ પચાસ રૂપિયાથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે આ એક નંબર દેશી કાકડી છે જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આયત નંબર ગલકા છે જેનો ભાવ 40 રૂપિયા થી લઈને 45 રૂપિયા સુધી કિલો વેચાઈ છે આયત નંબર કેસર કેરી છે જેનો ભાવ 80 રૂપિયા થી લઈને 90 રૂપિયા સુધી કિલો વેચાઈ છે આયત નંબર ગુવાર છે જેનો ભાવ 60 રૂપિયા થી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાઈ છે આ એક નંબર દૂધી છે જેનો ભાવ દસ રૂપિયા થી લઈને 15 પંદર રૂપિયા સુધી કિલોટા છે એકસો દસ સુધી ઉધળું જબલું વેસાય છે હાડા ચાર ને તમે જોઈ શકો જો ગરાગી પૂરી થઈ ગઈ છે પાર્સલ ના માલ બધોય ઉપડી ગયો છે ને આ જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો